આ ગઈકાલે જે રજૂઆત હતી એ પીએચડીમાંની પરીક્ષા માટેની હતી એમાં એક દીકરી થોડી ઉશ્કેરાઈને અને આ એક મુદ્દો રજૂ કર્યો હતો કે આવી રીતે પીએચડીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે આ એક ગંભીર મુદ્દો છે એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી યુનિવર્સિટીની અંદર

ક્યાંક યુનિવર્સિટીની છબી પણ ખરાય છે આ વિદ્યાર્થીને બોલાવીને તપાસ કરશું કે જે બોઈલા છે સાચું છે કે ખોટું છે ખરા અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી એ ભાષા ઉઠ છે એટલે આ ભૂતકાળનો વિષય છે પરંતુ મેં કહ્યું એ પ્રમાણે કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતા એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ WDC થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે માસ્ટર કરેલું છે કે પછી છે નહી અત્યારે આપણે વિદ્યાર્થીની રજૂઆત કરો વિદ્યાર્થીને વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમ થી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ માધ્યમથી થેન્ક યુ